Payal Sakariya, Surat મહાનગરપાલિકા વિપક્ષ નેતા. જી, આજે કિરણ ચોક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ડ્રગ્સ જે આપણા ગુજરાતની અંદર જે પ્રમાણે પકડાઈ રહ્યું છે, વેચાઈ રહ્યું છે, જે પ્રમાણે આપણે જોઈએ છે કે ડ્રગ્સ અલગ અલગ જગ્યાએથી કે આ બિનવારસી પકડાય કે લોકો સાથે પકડાય છે, તો ખરેખર ખૂબ દુઃખની વાત છે. આપણને બધાને ખબર છે કે ગાંધીજીના ગુજરાતની અંદર દારૂબંધી છે, છતાં પણ બહુ બધી જગ્યાઓ પર દારૂ વેચાય છે. હવે આવનારો સમય એવો ના બને કે જેમ દારૂ વેચાય છે એવી રીતના ડ્રગ્સ વેચાય. ડ્રગ્સ એક એવો રાક્ષસ કહી શકાય કે કોઈને પણ આ ડ્રગ્સની લત લાગે તો એમાંથી બહાર નીકળવું અશક્ય જેવું હોય, પરિવારોના પરિવારો આમાં બરબાદ થતા હોય. તો આ બાબતે એક જનજાગૃતિ કાર્યક્રમ આમ આદમી પાર્ટી દ્વારા કિરણ ચોક ખાતે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે લોકોને જાગૃત કરીએ છીએ કે આ જે રાક્ષસ છે એનાથી બચવા માટે આપણે બધાએ એકજૂટ થઈને આ બાબતે અવાજ ઉઠાવવો પડશે. જરૂર લાગે તો સરકારની સામે પણ આંદોલનો કરીને અવાજ ઉઠાવવો પડશે. આ બાબતે જનજાગૃતિનો કાર્યક્રમ છે.
હું રાકેશ શિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. છેલ્લા ઘણા વખતથી આપણે સમાચાર પત્રોમાં, ટીવી માધ્યમોમાં જોઈએ છીએ કે ડ્રગ્સને લઈને ખૂબ સમાચારો આવે છે. આજે ગુજરાતનો એક એક નાગરિક, એક એક વડીલ આ બાબતે ચિંતિત છે કે ગુજરાતનું યુવાધન ક્યાંક આ દિશામાં જઈ અને પોતાની જાતને બરબાદ ન કરી નાખે. ત્યારે પ્રજાના પ્રશ્નોને સતત વાચા આપતી એવી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે અમે નક્કી કર્યું કે આ મુદ્દાને આપણે એના યોગ્ય અંજામ સુધી પહોંચાડવો છે, જેની શરૂઆત અમે આજે આ ધર્મયુદ્ધ, ડ્રગ્સ નામના રાક્ષસના વિરુદ્ધના એક ધર્મયુદ્ધની શરૂઆત આજે અમે કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં આંદોલનને વિશાળ સ્વરૂપ આપીને ગુજરાતના ખૂણે ખૂણે આંદોલનને લઈ જઈશું, જેથી કરીને ગાંધી સરદારનું આ પવિત્ર ગુજરાત છે એ ડ્રગ્સના ખપ્પરમાં હોમાઈ ન જાય. એના ભાગરૂપે આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન, પ્રદેશ સંગઠન, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે અહીંયા એકઠા થયા છીએ. એક દિવસના પ્રતિક ધરણા છે. રક્ષાબંધનની ઉજવણી પણ અમે અહીંયા કરીશું. રક્ષાબંધનનો મુદ્દો પણ આજ રહેશે અને સાથે સાથે આખા દિવસ દરમિયાન વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો પણ કરીશું. તો આ મુદ્દે ગુજરાતના નાગરિકોને પણ અપીલ છે કે એક થઈને અવાજ ઉઠાવીએ, જેથી કરીને આ ડ્રગ્સના રાક્ષસને આપણે હરાવી શકીએ. જો આ ડ્રગ્સને હરાવીશું નહીં તો આ ડ્રગ્સ આપણને હરાવી દેશે.